તો અહીંયા બધા છે ને જમવા બેસી ગયા છે આજે અને અમે બધા પછી ખાશું. અમે આટલા બાકી છે હજી. જુઓ, અમે બધા નીલની વાત જોઈએ છે. નીલ આવશે ને પછી ખાશું. કે છે ઊંચવાનું આપો, ઊંચવાનું ઊંચવાનું. કોઈ આપતું નથી બિચારીને. નહીં જીયાનસી, કોઈ આપતું નથી ને? લુછાઈ ગયા. હજી છે જો આંગળીમાં. લે, જા ટી શર્ટમાં લૂછી નાખ્યું. Friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે અમે આવ્યા છે નાની ઘરે અને આજે છે ને નાનાનો શ્રાદ્ધ છે. તો અહીંયા બધા અમે જમવા માટે મારી મામી છે ને બોલાવ્યા છે, નાનીએ બોલાવ્યા છે. તો અમે બધા અહીંયા આવ્યા છે. જુઓ, બધા જમવા બેઠા છે. પહેલાં તમે જોયું અડધા જમી લીધું અને અડધા હજી બાકી હતા, એ હવે જમશે, કેમ કે નીલ સ્કૂલે ગયો હતો ને તો નીલ હવે આવ્યો એટલે નીલ ભેગું અમે બધા જમવા બેઠા.
ટેકો કરી લીધો પેલા.
ટેકો બધી થોડો થોડો કરી લીધો તો હવે નીલ ભેગું જમવા બધા. આપણું ફેવરેટ દૂધ પાક આવી ગયું છે. આ સેવનું બનેલું હોય છે, જે સેવ હોય કે ને એ, અને ભાતનું પણ બધા બનાવતા હોય, પણ આપણે છે ને સેવનું ભાવે છે એટલે આપણા માટે સેવનું દૂધ પાક. જો આ છે જમવાનું: ભાત, ઢોકળા, પૂરી, સંભારો, વટાણા બટેટાનું શાક, દૂધ પાક અને ચટણીમાં છે. તો ચાલો, ખીરે છે અહીંયા. જુઓ, સવારે આ સ્પેશિયલ શ્રાદ્ધમાં હોય ને ખીર એ. તો અત્યારે સાંજ થઈ ગઈ છે અને અંદર છે ને બધા ભાવિસાને લગ્નની કેસટ જોઈ છે અને અમે છે ને હું, જીયાનસી અને માંગી ત્રણેય છે ને ભૂખ લાગી જ ને તો અમે અહીંયા ઢોકળા ખાવા આવીએ. તો ગરમા ગરમ ઢોકળા, બપોર જે ઢોકળા હતા ને એ ગરમ કરી અને ઢોકળા અને ચટણી અત્યારે અમે ખાઈ છે. જીયાનસી, તને ભૂખ લાગી તો કયું ખાવું છે? ગરમ છે, ગરમ કાઢ ને. ગરમ લાગ્યું ને? જો ગરમ ગરમ ઢોકળું ખાઈ ગઈ. હા હા. હજી આ લોકો છે ને કેસટમાં લાગી ગયા છે, કેમ કે ભાવિસાને કેસટ બ્લોગમાં બતાવી છે એટલે એ ત્યાંની ન્યાય છે. અને પિયા પણ એને જો અને હું અહીં છે. આપણે બધા છે ને ભેગા થયા તો આજે આપણે જેને પણ યાદ કર્યો છે ને શ્લોક, એ બધા શ્લોક બોલશે. નહીં તીર્થા, તે યાદ કર્યો શ્લોક? તીર્થાને થોડો થોડો યાદ હતો એમ લઈ ગયો.
એને ઓલો બોલાવે હમ વૈશ્વાનર ભૂતવાનો એને બોલાવાય.
હા, હવે તું બોલજે હો.
ગમે એ ગમે એ પણ આવડે તો ખરી ને.
હા, એ ત્રિકાળ સંધ્યાનું રાતનું આવતું હોય ને એ તો બોલતી હોય.
એ હેલો કરે.
રાતની ત્રિકાળ સંધ્યા બોલતી હોય ને, રાતની પ્રાર્થના. હવે તીર્થાન બીજો દાંતે હાલે છે. અમે અહીં બધા છે ને અત્યારે લચ્છી લઈને બેઠા છે, ઠંડી ઠંડી લચ્છી. બોલે માંગી.
હવે ફાઇનલી આ દાંતની દવા ખાઈને જવાનું છે અમારે ઘરે. નહીં જાગૃતિ માસી? આ નાના નહીં ભાવે ને મોટા નહીં ભાવે. આખા જો નાના મોટા આખા લઈને બેસી ગયા. સુંડામાંથી બધા માટે લઈ આવી આ લચ્છી. પેલા અમે આ બહુ ખાધા. તો કોણ લઈ આવ્યું તું? એ નકુલ લઈ આવ્યો છે. સોરી સોરી, સુંડા માસી ન લઈ આવી, નકુલ લઈ આવ્યો છે. ડેરી મિલ્ક મંગાવી હતી પણ આ લઈ આવ્યો. પણ ડેરી મિલ્ક કરતા પણ એ મજા આવી ગઈ આમાં. તો જો બધા પોતાના મેંગો ખાવામાં વ્યસ્ત છે. Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે ને મમ્મી ઘરે હું આવી, કેમ કે આજે છે ને મારા જે દાદીમાં છે ને એનું શ્રાદ્ધ હતું. તો આજે મમ્મી અમને, મને અને પિયાને બેનને અહીંયા બોલાવ્યા છે અને દૂધ પાક અને પૂરી ખાવાની છે. દૂધ પાક પીવાનું છે, પૂરી ખાવાની છે અને ઢોકળા છે ને સાથે શાક ને ભાતની બધી. તો એ બધી છે. અહીંયા પિયા આવી ગઈ છે. હેલો. અને અહીંયા તીર્થા અને કિસુ. કિસુ હેલો. તીર્થા થઈ ગઈ શરદી, એટલે એ સુર સુર એનું ચાલુ થઈ ગયું. હવે સાંજે જોશું, ટાઈમ મળશે ને તો દવા લઈ આવશું તીર્થાની.
ખાવા નહીં મળે.
હા, બધું ખાઈ લીધું, હવે શરદી થઈ ગઈ. તો હવે બધા પપ્પા આવે એટલે હવે જમવા બેસી જાય. તો જો તીર્થા બેસી ગઈ જમવા. તીર્થા, શું ખાવું તારે? શું ખાવું જ? ફોન ફોન ખાઈ લેજે આજે તો, જમવાનું ના જમજો હો ને.
હમ. જવાબ દે હરખો વિડીયો તને આમ જવાબ દે આમ અસલથી.
જો તો હાય, હું જમવું તારે?
આમનું કહેવાય કે જો પૂરી છે, ઢોકળા છે.
પૂરી ને શાક, દૂધ પાક નથી પીવાનો? હે?
આમ જવાબ દેવાનો.
જો તીર્થાને ફોન મળી જાય ને એટલે પછી ક્યાંય કઈ જવાબ જ ના મળે.
ફોન ના દેવાય બહાર.
જમવાનું આપણું આવી ગયું જ, તો બેસી જઈએ જમવા. જો આપણે લઈ લીધું છે જમવાનું, પૂરી, ઢોકળા, બટેટું અને દૂધ પાક. આપણે બીજું કંઈ નહીં, દૂધ પાક જ પીવાનો સૌથી વધારે, કે મને છે ને દૂધ પાક વધારે ભાવે. તો દૂધ પાક જ્યારે બનાવ્યો હોય ને ત્યારે મને જમવાનું ઓછું જમવું હોય, દૂધ પાક જ વધારે પીવો હોય. તો હાલો આપણે જમી લઈએ. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાં પ્રાણાપાના સમાયુક્ત પ્રશાનંદમ ચતુર્વિધ ઓમ સના. જો સાંજ થઈ ગઈ છે અને હું ને તીર્થા બે જઈએ છે દવા લેવા. કેમ કે મને પણ થોડી શરદી જેવું અત્યારે થાય છે, તો તીર્થાને દવા લેવા જાય ને તો ભેગા મારી પણ દવા લઈ લઈએ. અને તીર્થાને પણ શરદી જેવું છે, તો દવા લઈ અને પછી પાછા ઘરે જાય. તો જો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે, કાલે પણ નેક્સ્ટ ડે છે, તો આજે પાછો નેક્સ્ટ ડે થઈ ગયો છે. કાલે દાદીમાનું શ્રાદ્ધ હતું, તો કાલે અમે મમ્મી ઘરે ગયા હતા. એ પછી રાતે અમે કંઈ શૂટ ના કર્યું, દવા લઈને બસ સીધા ઘરે આવી ગયા અને પછી કંઈ શૂટ ના થયું. તો આજે પાછું અત્યારે યાદ આવ્યું કે વ્લોગ એન્ડ નથી કર્યો, તો ચાલો આજે ત્રીજો દિવસનો બ્લોગ થઈ જશે, આજે એન્ડ કરશું એટલે આપણે તો તીર્થાને દવા પહેલાં પીડાઈ દઈએ અને પછી તમને બતાવું કે મારા ન્યૂ ચશ્મા આવી ગયા છે, તો ચશ્મા જોઈ લ્યો.
કે માતા
તો ચાલો, તીર્થ છે ને દવા આવી રીતના આખી આખી ગોળી ઓગાળી ના શકે એટલે આવી રીતના ભૂકો કરીને આપવી પડે તો એ પી જાય. તો આમાં થોડુંક પાણી આપણે નાખી દઈએ ને
આ ચશ્મા
તો એ પી લે, બાકી પી નહીં.
આ મમ્મી કઈ દેખાતું નથી.
એ નથી, એ તો જૂના છે. તો નવા ચશ્મા મારા બનીને આવી ગયા છે, એ તમને બતાવી દઉં કે કેવા આવ્યા છે.
કેવી લાગુ?
હે,
પાડી દે.
તો આવી રીતના રીતા છે ને આસાનીથી દવા પી લે, બાકી ઓલી ગોળી તો ઓગળે નહીં એટલા માટે. મારા ન્યૂ ચશ્મા બતાવી દઉં તમે. તુલસીમાંથી, તુલસી શોપ છે ને ચશ્માની, ત્યાંથી કરાવ્યા છે.
એક ચોકલેટ નહીં.
હમણાં આથી પાણી પડે જ ને ફોટો માર ખાત. ચોકલેટ નહીં, શરદી ગઈ ને મને ચોકલેટ મૂકી દે, સફરજન ખાયા જા, એ મૂકી દે, સફરજન લઈ દે. તો જો આ બોક્સ ચશ્માનું અને હવે આ કાચ ચશ્મા, જુઓ ન્યૂ ચશ્મા.
આ બોક્સ ચશ્માનો.
તો આ ટાઈપની ફ્રેમ મેં કરાવી છે, અત્યારે ટ્રેન્ડિંગમાં છે ને આ ફ્રેમ, તો એટલા માટે. પણ જે આ જે ફ્રેમમાં જે આવે છે ને એ બહુ મોટા મોટા આવે છે, તો મેં થોડાક નાના સિલેક્ટ કર્યા છે, કેમ કે મારા ફેસ ઉપર આ પણ જો બહુ મોટા લાગે છે. તો આ બધા કહેજો કે આ કેવા લાગે છે ચશ્મા અને મારા ફેસ ઉપર કેવા લાગે છે અને ચશ્મા કેવા લાગે છે, એ તમે મને કોમેન્ટમાં કહેજો. અને ચાલો અહીંયાનો બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે. અને પ્લીઝ બ્લોગને લાઈક કરી દો, શેર કરી દો અને જેને પણ સબસ્ક્રાઈબ ના કર્યો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે અમને આપણા 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે થોડાક સબસ્ક્રાઈબરમાં. 100 સબસ્ક્રાઈબર સાઈડ બાકી છે, 100 યા ફિર 98 કે 99 એ ટાઈપનું. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો તાકી આપણે 2K family હો જાય, નહીં દીખા? તો ચાલો બાય. અને કોમેન્ટમાં જરૂર બતાવજો ચશ્મા કેવા લાગે છે મારા.
હું તમને એક સવાલ.
તીર્થ, તને ગમે મારા ચશ્મા કેવા લાગે છે?
મને પહેરવા.
સરસ લાગે છે? તીર્થા નહીં પહેરાત.
સનગ્લાસીસ છે તો ઓલા નંબર.
નહીં, સનગ્લાસીસ નથી, નંબરવાળા છે. ચાલો બાય.
બાય.